ભુજ શહેર બી ડિવિઝન પોલીસની દારૂ મહેફીલ પર રેઇડ, 10 ઈસમોને ઝડપી પાડવામાં આવ્યા. તારીખ 27 જુલાઈ 2025, ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનની ટીમે કેમ્પ એરિયા નવસાર વિસ્તારમાં આવેલ એક રહેણાંક મકાન પર દરોડો પાડી દારૂની મહેફિલ માણી રહેલા 10 જેટલા ઈસમો સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. સરહદી રેન્જ ભુજના ઉચ્ચ પોલીસ અધિકારીઓના માર્ગદર્શન અને સૂચનાઓના આધારે બી ડિવિઝન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ પોલીસે ગુપ્ત બાતમીના આધારે આ કાર્યવાહી કરી હતી. મળેલી ચોક્કસ બાતમીના આધારે જ્યારે પોલીસે રેડ ચલાવી ત્યારે આરોપીઓ મહેફિલ માણતા ઝડપાઈ ગયા હતા. દરોડા દરમિયાન આરોપીઓ પાસેથી વિદેશી દારૂની બે બોટલો, ચાર ટુ વ્હીલર અને એક ઇકો કાર, 11 મોબાઈલ ફોન અને અન્ય મુદ્દામાલ મળી આવ્યો છે. કુલ કબજામાં લેવાયેલ મુદ્દામાલની કિંમત અંદાજે 3,45,490 જેટલી છે. આ બનાવને લઈ ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટ કલમ 66(1), 65AA, 81, 83, 11 6B, 98(2) મુજબનો ગુનો નોંધવામાં આવ્યો છે. આ સફળ કાર્યવાહી માટે સંબંધિત પોલીસ ઇન્સ્પેક્ટર શ્રીના માર્ગદર્શન હેઠળ સ્થાનિક પોલીસ ટીમે મહેનતપૂર્વક કામગીરીને અંજામ આપ્યો છે. ભવિષ્યમાં પણ આવી જાતની ઘટના ન બને અને એવી પ્રવૃત્તિઓ પર અંકુશ લાવવા માટે પોલીસ તંત્ર સજ્જ હોવાનું જણાવ્યું છે. Story report by Kiran Gori, Bhuj.